વઢવાણ મેડિકલ હોલ ખાતે શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ દ્વારા શિક્ષણ સહાય શિબિરનું આયોજન કરાયું. માનનીય અશોકકુમાર યાદવ સાહેબ, આઈજીપી રાજકોટ રેન્જ ના પ્રમુખ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં રાજ્યના મુખ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કે સી સંપત, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા, ધારાસભ્ય શ્રી દસાડા પાટડી, પૂર્વ ચેરમેન હંસાબેન સોલંકી તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ શિબિરમાં આર્થિક રીતે પછાત તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે શૈક્ષણિક કીટ, જેમાં દફતર, ચોપડા, કંપાસ, પાટી પેન વગેરે શૈક્ષણિક સાધનો આપવામાં આવ્યા હતા. તેમજ પધારેલ મહાનુભાવો દ્વારા ઉપસ્થિત જનમેદનીને શિક્ષણ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ વઢવાણ દ્વારા છેલ્લા 20 વર્ષથી શિક્ષણ સહાય શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ શિબિરમાં આર્થિક રીતે પછાત તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે શૈક્ષણિક શિક્ષણ સહાય આપવામાં આવે છે. યોજાયેલ કાર્યક્રમની પૂર્ણાહુતિ શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી બીકે પરમાર દ્વારા પધારેલ મહાનુભાવોનો આભાર વ્યક્ત કરીને કરવામાં આવી હતી.
શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ વઢવાણ સુરેન્દ્રનગર આયોજિત જરૂરિયાતમંદ લોકોને છેલ્લા 20 વર્ષથી શૈક્ષણિક કીટ વિતરણનું આયોજન કરવામાં આવે છે. તેમાં તમામ સમાજના વિદ્યાર્થીઓ, 500 વિદ્યાર્થીઓને કીટ આપવામાં આવે છે અને છેલ્લા 20 વર્ષથી અમે આ કામ કરીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યારે અમારી એનજીઓ સદગુરુ સેવા ટ્રસ્ટ પ્રશાસનની મદદે તેમજ કુદરતી આપત્તિ આવી હોય એના પર અને જરૂરિયાત લોકોને જે બ્લડ ડોનેશનનું હોય છે એમાં પણ અમારી સંસ્થા મદદરૂપ થતી હોય છે.
એટલે જ્યારે અમારી સંસ્થાને જરૂર પડે ત્યારે અમે ખડે પગે સેવામાં તત્પર રહીએ છીએ. બ્લડની જરૂર હોય, મેડિકલની જરૂર હોય, કોઈ પણ જાતની જરૂરિયાત હોય ત્યારે સદગુરુ સેવા ટ્રસ્ટ વઢવાણ સદાય ખડે પગે હાજર રહે છે અને સમાજની સેવા કરે છે.